તો જનતાનો મૂડ જાણવા માટે અત્યારે આપણે વડોદરાની ગલી ગલીમાં ફરી અને જનતાનો મૂડ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જનતા શું માની રહી છે, જનતાના હિતમાં ખરા અર્થમાં કાર્ય થયા છે કે પછી ફક્ત પોકળ દાવાઓ સરકાર કરી રહી છે? આપણે અત્યારે વડોદરાની એસટી, જે વડોદરાની સિટી બસ છે, એમાં આપણે અત્યારે મુસાફરી કરી રહ્યા છીએ. વડોદરાની જનતાનો મૂડ જાણવું છે કે વડોદરાની જનતા શું માની રહી છે કે ખરા અર્થમાં કામો લોકોના થઈ રહ્યા છે કે પછી લોકોને અસંતોષ હજુ પણ ભારોભાર જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક યુવાન છે, વિદ્યાર્થી છે, સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કરે છે. આપણે એમનો મૂડ જાણવાનો પ્રયત્ન કરીશું. ચૂંટણી આવી રહી છે તો સરકાર કેવા કાર્ય કર્યા, એક તરફ વિપક્ષ પણ છે કે જે ઘણી બધી વાતોને લઈને વિરોધ કરી રહ્યું છે, તો સરકાર જે છે તે રામ મંદિર, કલમ 370 જેવા મુદ્દાઓ આગળ ધરી રહી છે. શું લાગી રહ્યું છે આપને, આ બધા મુદ્દાઓથી કોઈ જનતાને કોઈ ફરક પડશે? જનતા એ મુદ્દાને જોઈને મત આપશે કે કામને જોઈને મત આપશે?
મારું માનવું એ છે કે જનતા કામને જોઈને મત આપશે, because of જે ભાજપ સરકાર, જે મોદી સરકારની ગેરંટી છે એક પ્રકારની, કે એમણે રામ મંદિરને જે છે અત્યારે આટલા ટાઈમ પછી 550 વર્ષ પછી જો રામલલ્લા અયોધ્યામાં આવી રહ્યા હોય અને અયોધ્યામાં આ ફર્સ્ટ રામનવમી જે છે એ રામલલ્લાની આવી રહી છે, તો બધાના ભારતીયોના જે છે હૃદયમાં અનેક ઉત્સાહ છે અને ઉત્સાહની સાથે સાથે પહેલી રામનવમી કેટલી આમ ગજબ રીતે અને ઉત્સવભરી થશે આ અયોધ્યામાં, તો ખૂબ એવું જાણવા આતુર છે. અને સમસ્ત ભારતીય અને ભારત દેશની અંદર અને રામ ભગવાનના દર્શન કરવા અનેક લોકો આવી રહ્યા છે અને રામલલ્લાને જોઈ રહ્યા છે. અને આ અમારા આટલા ટાઈમ પછી લોકોના પૂર્વજોના સપના, પૂર્વજોએ કેટલું બલિદાન આપ્યું છે, તો એની બાબતે જે છે રામલલ્લાને એ દર્શન કરવા આ પહેલી રામનવમી આવી છે.
તો પોતપોતાના મંતવ્યો યુવાનો આપી રહ્યા છે. ખાસ કરીને આ વખતે સૌથી વધારે આકર્ષનારો મુદ્દો લોકોને રામ મંદિર જ લાગી રહ્યો છે. અન્ય લોકોની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. વડીલ, ચૂંટણી આવી રહી છે, તમે તો ખૂબ અનુભવી છો, મુરબ્બી છો, ઘણી ચૂંટણીઓ જોઈ, ઘણી સરકાર જોઈ, શું માનવું છે તમારું, શું કહેવું છે?
ભાજપ સરકાર જ આવવાની જ. પેલા એ કશું કર્યું જ નહીં, એમની પાસે કોઈ નેતાગીરી નહીં, કોઈ મુદ્દો નહીં. આમનો વિરોધ કરવા છે, એમની પાસે કોઈ વસ્તુ જ નહીં અત્યારે. અને આ જેટલો કોમો થયો છે ને પાછલા 60 વર્ષમાં નહીં થયો અત્યારે.
તમારે વડોદરાની તો ઘણી બધી સમસ્યા છે, તમે કહો છો કામ થયા છે.
વડોદરા તો ચાલતું રહેશે, હવે તો દેશ જોવાનો, એકલું વડોદરા નહીં જોવાનું. અમે સુરત ને અમદાવાદ સારો છે ને રાજકોટ સારું છે ને, શું ફરક પડે? સારું જ છે ને વડોદરા, શું ખોટું એમ?
અત્યાર સુધી તમારા સાંસદ રંજનબેન હતા, હવે નવા સાંસદ આવ્યા છે, તો એમને તમારી શું અપીલ?
જોરદાર માણસ છે, નવું યુવાન છે, 33 વર્ષનો, અને બહુ પાવરફુલ કામ કરશે. એમને અમારો ભાજપનો જે બી નેતા આવશે, પાછલા નેતાને બોલાવી દેશે આખો.
તો મુદ્દાઓ બીજા સામે ઘણા બધા છે, વિરોધ પક્ષ,
કોઈ મુદ્દા નહીં, બધો દેશ બહુ ટોપ ચાલી રહ્યો વિશ્વમાં આજે નોમના રહ્યા નહીં. આજે બધા દેશોની અંદર આજે મોદી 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 થઈ રહ્યું. કંઈ કામ વગર થોડું થાય, પ્રચારથી કશું ના થાય.
આ રાહુલ ગાંધી હજારો કિલોમીટર ચાલે છે,
જવા દો યાર, એની વાત છોડ દો, ખાલી અમારે કોકનું બુરું વાત નહીં કરવી.
મતદાનને લઈને તમારું શું કહેવું છે?
કઈ એ ભાઈ એ કઈ ફરે છે, કઈ વખત કઈ જતા રહે, કોઈને કહે છે?
સમજણ પડે? શું કર્યું દેશના માટે?
પણ આ વખતે કેજરીવાલને બધા વિપક્ષી ગઠબંધન છે એટલે.
કેજરીવાલ તો શું બોલતો હતો યાર, આવ્યો તે દાડે ને આજે શું છે? એની બોડી લેંગ્વેજ તો જોવો આખી. તે દાડે શું હતો? આ લોકોના પૈસા કહીને આ લીકર કાંડ કરીને આ બધા કાંડમાં જ છે બધા, બહુ ફસાયેલી છે. તો આપ તો બહુ એ કદાચ આવતી વખત કોઈ જગ્યાએ હોય હો નહીં, કોઈ નહીં, આપ બાપ કશું નહીં. બીજેપી સિવાય કશું ચાલે નહીં. અને 450 સીટ આવશે, મોદી 400.
વડીલો શું કહી રહ્યા છો?
મોદી 400 કહે છે ને, પણ હું તો 450 ધારું છે. અમે
ગુજરાતમાં 26માંથી 26 બેઠકનો દાવો છે તો શું લાગે?
પૂરી આવવાની, ગુજરાત 26 આવવાની, રાજસ્થાન 26 આવવાની, એમપી 26 આવવાની, લગભગ બધે આવું જ થશે, નહીં ધારતા એવું થશે લોકો.
પણ વડીલ, રાજ્યમાં બીજા વિરોધ પણ ઘણા થઈ રહ્યા છે ને.
કોનો વિરોધ થયો? કોઈનો નહીં થયો વિરોધ. કોનો થયો?
અત્યારે ક્ષત્રિય સમાજ રૂપાલાની સામે લડી લેવાના મૂડ.
બધું બધું ઘીમાં ઘી ભરી જવાનું, કશું નહીં થવાનું, એમાં કોઈ ફરક નહીં પડે એથી. કારણ કે જય રૂપાલા ઉભા રહ્યા છે તે 5 લાખ વોટ છે પટેલોના, એ પટેલો હાલશે અને જીતાડશે, કંઈ ફરક નહીં પડવાનો.
તો વડીલો પોતપોતાના મંતવ્ય આપી રહ્યા છે. આપણે અન્ય લોકોની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. માજી, શું લાગે છે, કોની સરકાર આવશે?
ભાજપ જ આવી જોઈએ, ભાજપ જ આવે.
કેમ ભાજપ, બીજું કોઈ નહીં?
ના, ભાજપ બધું સારું કામ કરે છે એટલે.
તમને કોઈ સરકારી યોજનાના લાભ મળ્યા?
બધું બહુ બોલી. વિધવા પેન્શન મળે છે, 60 વર્ષની ઉંમરવાળાઓને 1000 રૂપિયા મળે છે ને હજુ આગળ વધારશે, એટલે ભાજપ જ આવવી જોઈએ.
તમારા આ વખતે વડોદરામાં તમારે રંજનબેનના જગ્યાએ બીજા એક ભાઈ ઊભા રહ્યા છે, નાનકડા એવા જ છે, તો એને લઈને શું કહેવું તમારું?
બસ, આપણે તો ભાજપ જ, બીજું કશું ના જોઈએ, બસ ભાજપ જ આવવી જોઈએ.
અન્ય લોકોની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, યુવાનોની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમનું શું માનવું છે. ઘણા બધા મુદ્દાઓ છે, લોકોની સાથે પરામર્શ કરીશું, લોકોના મુદ્દાઓ જાણીશું. અન્ય એક વડીલ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. તમે વડોદરામાં કેટલા વર્ષથી રહો છો અને પહેલાંનું વડોદરા અને આજના વડોદરામાં કેટલો ફરક?
સાહેબ, બરોડામાં 45 વર્ષ બરોડામાં રહું છું બસ. ને વર્ષોથી બરોડામાં અપડાઉન, સિટી બસમાં અપડાઉન કરું છું. ચાલે પે ખાસો ટાઈમ થઈ ગયો બસ.
પહેલાંનું વડોદરા અને આજનું વડોદરા,
તો પહેલાં વડોદરાનો ઘણો ફેર પડી ગયો અત્યારે.
તમારા વડોદરામાં વિકાસ કેવો?
વિકાસ કંઈ થતો નહીં. વિકાસ કહેવાય લોકોને કહેવાનો વિકાસ કયો વિકાસ, કયો વિકાસ કર્યો વડોદરામાં? ખાલી કશી સમસ્યા થઈ નહીં.
ઘણી બધી વડોદરાની સમસ્યાઓ છે,
વિકાસ આવ્યો પછી મેટર પતી ગઈ. ચૂંટણી 5 વર્ષ પછી જાગતા ગયા કોઈ બી નહીં ધારાસભ્ય. વિકાસ કયો, કહો વિકાસ? હે, વોટ માટે આવે, વોટ આપજો, આયા પછી પતી ગયું, પૂરું થઈ ગયું. તમારે ઘેર બી દર્શન કરવાના આવે કોઈ બી કોર્પોરેટર કે નેતા, વોટ મેં ઘેર આવશે, પછી ઘેર આ પછી પૂરું થઈ ગયું, આવડ નહીં ઘેર. 5 વર્ષ ઘેર કરે એવું જ અત્યારે સમજી લો.
એટલે જેટલો પ્રચાર કરે, જેટલી એડવર્ટાઈઝ કરે, એવા કામ થતા નથી.
થતા જ નથી આજની તારીખ, કોઈ થતું નથી સમજો.
ક્યાં જાય આદમી? આ રંજનભાઈ ભટ્ટ કાઢી નાખ્યું, બીજા આયા, શું કર્યું વિચાર એ કહો.
રંજનબેને કંઈ કર્યું નહીં વડોદરા માટે?
કર્યું નથી, કર્યું નથી, કરોડ રૂપિયા. હે,
આપણે અન્ય એક વડીલની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, એ સાંસદ વિશે ઘણું જાણે છે. શું કહેવું છે વડીલ તમારું?
અમે તો જો કે 65 વર્ષથી અહીંયા છીએ અને વોટ આપી આપીને અમે થાક્યા. કોંગ્રેસને બી વોટ આપ્યા ને ભાજપને વોટ આપ્યા. આજની તારીખમાં બરોડા સિટીમાં ઓછામાં ઓછી 25% વસાહતો એમને એમ ઇલીગલ છે. હવે નરેન્દ્રભાઈએ આશ્વાસન આપેલું કે અમે રેગ્યુલાઇઝ કરી આપશું. આજની તારીખમાં કોઈ કામ થયું નથી. એ સિવાયની વાત ના કરો તમે. હવે
આ વખતે રંજનબેનની ટિકિટ કાપી અને હેમાંગ જોશીને મેદાને ઉતાર્યા છે, તો એને લઈને શું કહેવું? રંજનબેનના કેવા કામ?
કંટાળ્યા, વોટ આપી આપીને થાકી ગયા અમે. હવે કોઈ અપેક્ષા નથી આવે, કોઈનાથી અપેક્ષા રાખવામાં આવતી.
રંજનબેનથી કંટાળી ગયા? રંજનબેનથી કંટાળી ગયા?
અમારા રેગ્યુલાઇઝ કરવા માટે નરેન્દ્રભાઈએ પોતે કીધેલું, આ તમારા યોગેશ પટેલે કીધેલું કે બધી વસાહતો અમે રેગ્યુલાઇઝ કરી આપશું. વર્ષો વીતી ગયા ને કશું ના થયું, વોટ લઈને જતા રહ્યા.
યોગેશ પટેલ તમે આવે છે સાતમી વાર, શું કર્યું, કયું વિકાસ કર્યો એ કહો. માજલમાં વિકાસ કર્યો નથી, માજલ કે એક વિકાસ નહીં કર્યો બસ.
તમારા વડોદરા ભાજપમાં અંદરો અંદર વિખવાદની પણ ઘણી ઘટનાઓ આવેલી
છે ને, હજુ બી ચાલે છે. હજુ બી
એની સાથે અમારે કોઈ લેવા નહીં, ભલે અંદર અંદર માથાકૂટ કરે કે માથા ફોડે, પણ અમારું કામ થયું નથી.
આ યોગેશ પટેલ માંજલપુર આયા, વિકાસ કર્યો? વિકાસ કર્યો? કોઈ વિકાસ કર્યો નહીં યોગેશ પટેલ. જો 8 વર્ષ હું વિકાસ કર્યો? વાટર એ પતી ગયો, લો જમવાનું ખવડાય છે, મેટર પતી ગઈ. જાઓ.
એટલે સમસ્યા વડોદરા શહેરમાં પણ ઘણી બધી છે, કારણ કે જે પ્રકારે આંબા આંબલી સરકાર દેખાડે છે એવી વાસ્તવિકતા વડોદરાની જમીન ઉપર નથી જોવા મળી રહી. લોકોના ઘણા બધા પ્રશ્ન છે, સાંસદને લઈને પણ લોકોએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને એ લોકોની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. વડીલ, આપે ઘણી ચૂંટણી જોઈ હશે, વડોદરા શહેરમાં કેટલા વર્ષથી રહો છો અને આ વખતે કોની સરકાર આવશે?
જો આવે તે ભાજપ આવે.
અચ્છા, તમારા વડોદરામાં 2 ટર્મ સુધી સાંસદ રંજનબેન ભટ્ટે શાસન ભોગવ્યું, એમણે વડોદરા માટે કઈ કાર્યો કર્યા?
કોઈ કાર્ય નથી કર્યું. ગમે ત્યાં ખાડા, આ તે ગેસવાળા ખાડા કરે કે ઇલેક્ટ્રિકવાળા કરે, કરી પૂરતા નથી ને ખાડા શહેર છે વડોદરા. હા હા.
તો લોકો પોતાનો અલગ અલગ અભિપ્રાય આપી રહ્યા છે. ખરા અર્થમાં વડોદરાની ઘણી બધી સમસ્યા છે જે વડોદરાની જનતા જણાવી રહી છે. આગળ પણ વડોદરાની જનતાનો મૂડ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું અને ઝીરો ગ્રાઉન્ડ રિયાલિટી શું છે વડોદરા શહેરની તે પણ જાણીશું, કારણ કે આ અંગે મુખ્યમંત્રી પણ ટકોર કરી ચૂક્યા હતા. એક બાજુ સુરત, એક બાજુ અમદાવાદ છે, વચ્ચે વડોદરા છે. જેટલું સુરત અમદાવાદનો વિકાસ થયો એટલો વડોદરાનો વિકાસ નથી થયો અને આ વડોદરાની જનતા કહી રહ્યા છે. આપણી સાથે બીજા છે વડીલ, એમની સાથે વાત કરીશું. વડોદરાનો વિકાસ કેવો થયો આંટી?
કશું વિકાસ થતો નથી. વોટ આપીએ, વોટ આપવા માટે કહેવા માટે આવે છે, પણ પછી કોઈ જોતું જ નથી.
અચ્છા, અને તમે તમારી રજૂઆત કરવા જાઓ તો તમને કોઈ જવાબ નથી આપતા?
ના, નથી આપતા.
તમારા વિસ્તારમાં કોઈ સમસ્યા પાણીની, રસ્તાની, રોડની, લાઇટની?
રોડની છે.
રજૂઆત કરી છે મહાનગરપાલિકાને?
હા, કરી છે.
તો મહાનગરપાલિકા ધ્યાન આપતી નથી?
હા, આપતી નથી, બરાબર.
આ વખતે શું લાગે છે, કોની સરકાર આવશે? તો આટલી જનતામાં આટલો આક્રોશ છે, તો પછી તમે આ વખતે જડબતોડ જવાબ આપશો કોઈને?
એ તો ભાજપ જ આવવાની ને.
એ તો એ જ આવશે, બીજું કોઈ આવે જ નહીં. મોદી સરકાર જ આવશે.
ભાજપ જ આવે.
તો પણ આટલી સમસ્યા છે તો પછી તમે જવાબ આપી શકો ને.
આ જવાબ તો અમે શું આલીએ હવે? બધું દેખાય જ છે સરકારને. હે? બધું દેખાય છે સરકારને, ભાઈ જવાબ
તો તમે મતદાતા છો, બરાબર? તમે વોટ આપો છો, તો તમે મહાનગરપાલિકાએ જઈને કહી શકો કે હું મતદાતા છું, મારી સમસ્યાનું નિરાકરણ લાવો. તો તમે કેમ કડક અવાજ નથી ઉઠાવતા?
પણ કંઈ સાંભળતા જ નથી ને, તૈયાર જ નથી.
કોઈ સાંભળવા તૈયાર ના હોય.
અચ્છા, કોઈ સરકારી યોજનાનો લાભ લો છો તમે?
હા, લઈએ છે.
કઈ યોજના?
વિધવા પેન્શન આવે છે.
વિધવા પેન્શન આવે નિયમિત મળે છે વિધવા પેન્શન?
હા, વિધવા પેન્શન લઈએ છીએ. હા, નિયમિત. હા, એ તો નિયમિત મળે છે. અનાજ બી મળે છે, રેશન કાર્ડમાં બી મળે છે અનાજ. હા, એ બધું તો મળે છે મને.
તો અત્યારે બીજી પણ ઘણી બધી સમસ્યા છે, જેમ કે મોંઘવારી છે, બેરોજગારી છે.
મોંઘવારી મળે પણ શું કરીશું ભાઈ હવે? હે, ઓછું તો થાય નહીં. હા, પૂરતી વધતી જ જાય છે મોંઘવારી તો.
તો સારું વળી સરકાર.
મોંઘવારી તો વધતી જ જાય છે દિવસે દિવસે. હા, ચલો.
જનતા પોતાની સમસ્યા ઘણી બધી જણાવી રહી છે. આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી પણ જનતા આશા અને અપેક્ષા રાખી રહી છે. અન્ય જનતાનો પણ મૂડ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું.